હાલો દોસ્તો, નમસ્કાર. રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આપણે ચૈતરભાઈ વસાવા તો જેલમાં છે, પણ નિરંજન વસાવા અને રાધિકા રાઠવા ડુંગર વિસ્તાર કુકડદા ગામે ગયા હતા, ત્યારે શું કીધું એ આપણે આગળ વિડીયોમાં જાણવાના છે અને સાંભળવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને આગળ બહુ બધું જોવા મળશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દોસ્તોમાં શેર કરી દેજો. આવા નવા વિડીયો મારા આવતા રહેશે. તો વાત લાંબી ના કરતા પહેલાં આપણે એ વિડીયો આપણે જોઈ લઈએ, શું શું કીધું અને શું નસવાડી તાલુકામાં, નસવાડી તાલુકાનું કુકડદા ગામ, કુકડદા ગામ. તો દોસ્તો, ચાલો વિડીયો આપણે શરૂ કરીએ.
લગાવીશ, આપ નારો લગાવજો. યુવા શક્તિ છે, યુવાઓ છે, ઠીક. જય આદિવાસી, જય જોહાર. થોડી તાકાત લગાવો, સત્તા સામે લડવાનું છે. જય આદિવાસી, જય જોહાર. આ અવાજ ગાંધીનગર જવી જોઈએ અને હાઇડ્રો પ્રોજેક્ટ જે કરવા અહીંયા આવે છે ને, એ ઊંધા પગે ભાગી જવી જોઈએ. એવું કરશો ને આ વખતે? હવે તમને ખબર છે, હવે આગામી એક તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, તો એ ચૂંટણી લક્ષી આપણે વાત કરીશું. આપણા આદિવાસીઓની જે સમસ્યાઓ છે એની આપણે ચર્ચા કરીશું. સ્ટેજ પર ઉપસ્થિત મહાન અનુભવો છે બધા, હું નામ નહીં લઉં, પણ આપણા નિરંજનભાઈ છે, આપણા મુકેશભાઈ છે, રસિકભાઈ, અમજદભાઈ, આપણા રંજનભાઈ, મુકેશભાઈ અને બધા ગામના વડીલો. આપણે એક નાની ચર્ચા શરૂ કરીએ. આ ભાષણ નહીં પણ એક ચર્ચા વિચારણા કરીએ. તમે યુવા છો, આપણે વિચારીએ કે આગળ આપણું ભવિષ્ય કેવું રહેશે. હું સાચે કહું તો પહેલી વાર આજે કુકરદા ગામ આવી, પણ રોડ જે હતું ને, મને લાગ્યું તમે કેવી રીતે આટલા વર્ષો સહન કર્યું છે. અમારા ગામમાં ને અમે પકડી પકડીને રોડો બનાવીએ છીએ, તમે કેમ આટલું સહન કર્યું? ગાડી તો નીચે પડી જાય, માટીઓ ખસકે છે, નીચે ખાડો છે, કોઈ પડ્યું છે હમણાં સુધી?
હા.
પડતા પડતા એક્સિડન્ટ થયું જ છે ને? કોઈ જોવા આવ્યું ધારાસભ્ય અહીંયાથી તમને જેને વોટ આપેલું છે?
ના ના, કોઈ ના આવે જોવા.
એમ્બ્યુલન્સ આવે છે આ બાજુ?
આવે છે, પણ માંડ માંડ આવે છે.
અહીંયા તો ટાવર જ નહીં આવતો, એમ્બ્યુલન્સ કઈથી આવશે?
ટાવર તો આવે.
આટલી દૂર ઊંડાણ જગા છે, સરકારને વોટ આપે છે, પણ આ સરકારને કાનમાં કઈ રહેતું નથી. તમારો ધારાસભ્ય આવ્યો છે અહીંયા? પેલો જે હમણાં છે અભયસિંહ તડવી, દેખાય છે કોઈ દાડે?
એને તો કોઈ જોયા
કેવા દેખાય છે, એમનું મોઢું કેવું છે કોઈને ખબર છે?
ના ના.
નહીં ખબર? એ ચાલતા આવે તો પણ નહીં ઓળખાય. નહીં ઓળખાશે?
ના ઓળખે, કોઈ ના ઓળખે. ના ના.
બસ આવડતા જ આવડે છે, બા બા બા, કામ કઈ નહીં કરતા પેલા ભાઈ, ખબર કે નહીં? 108 પેલા એમ્બ્યુલન્સ તો મોકલ. એમને પૂછો તમે 108 છો તો એમ્બ્યુલન્સ તો મોકલો. કેટલી વાર તમે આયા અહીંયા, કેટલી વાર લોકોની અહીંયા ગામ ગામની અહીંયા ચર્ચા કરી, તમે લોકોના દુઃખમાં સામેલ થયા, અને તમને કોણ સત્તા આપી દીધી કે વાડિયા ગામમાં તમે હાઇડ્રો પ્રોજેક્ટ લાવો? તમે ગામવાળાને ભેગા કર્યા? તો સૌથી મોટા ચોર કોણ ગાંધીનગરમાં? સૌથી મોટા ચોર કોણ? ધારાસભ્ય અહીંયા જે છે એ આપણને ચોર કે છે. સૌથી મોટી ચોરી તો આ કરે છે આ લોકો. એ લોકો એમના ઘર આપશે, એમની જમીનો આપશે, એમના નીચે ઘર, જમીનના નીચે ખજાન છે, આપણે ખોદવા જઈશું, એમને કહો જગ્યા ખાલી કરે. કરશે એ લોકો જગ્યા ખાલી?
ના કરે.
આ મોટો પ્રોજેક્ટ કોઈ મોટા ઉદ્યોગપતિને આપશે, એમાં મિનિસ્ટરોની કમિશન થશે, એ લોકો તમને નોકરીઓ આપશે? નહીં આપે. એ લોકો તમારી જમીન લેશે, ત્યાં મોટી મોટી બિલ્ડિંગો બનાવે છે, કરોડોના એક એક ફ્લેટ વેચે છે. તો અહીંયાથી જે માણસો સ્થાપિત જમીનો લેશે એ લોકો એ બિલ્ડિંગમાં એમને મકાન આપશે? એમની જમીન આપશે?
ના. ના આપે.
નહીં આપે. કરોડ 1 કરોડ અહીંયા જમીન, તો ત્યાં એક બિલ્ડિંગ, એક અપાર્ટમેન્ટ આપો. આ જ પૈસાથી એ લોકો મોટા શહેરોમાં, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, મોટા મોટા બિલ્ડિંગો બનાવે છે, ઉદ્યોગપતિ કહેવાય છે. એમને પૂછો તમે તમારી જમીન આપશો જ્યાં તમે તમારા મોટા બિલ્ડિંગો, બંગલા કરેલા છે? એ લોકો તમને ઘૂસવા પણ નહીં દે. ચોકીદાર મૂકેલું છે, ખબર હોય ને, મોટી મોટી બાઉન્ડ્રી હોય.
હા હા.
તો એમની હિંમત કેવી રીતે કે અમને પૂછ્યા વગર અમારા ઘરમાં આવે, પૂછ્યા વગર અમારી જમીનો પચાઈ લે? મને નથી લાગતું અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટની જરૂરત છે. નર્મદા નદી સુકાઈ જશે, માટી ભરાઈ ગઈ છે આ ડેમના લીધે. એ છે કે નહીં? જે દિવસે પાણી ઓછું હશે તમે જોજો માટી કેટલી ઉપર આવી ગઈ છે, ભેગી થઈ ગઈ છે. અમે કોઈ તાજમહેલ નહીં માંગતા, અમે મોટા મોટા બંગલાઓ નહીં માંગતા, અમને ફક્ત સુખ સુવિધા જોઈએ છે, રોડ જોઈએ, રસ્તા જોઈએ, શિક્ષણ જોઈએ, નોકરી જોઈએ.
મનરેગા કૌભાંડ કેટલું? 2500 કરોડનું મનરેગા કૌભાંડ.
કરોડ
આપણી તો 100 પેઢી મજૂરી કરે, ખાય, આરામથી બેસે, સવાર સાંજ બે બિચારો એક રોટલો ખાય, એ પણ છીનવી લીધો એ લોકોએ. પોતાના ખાતામાં નાખ્યા, વિદેશોમાં મોટી પ્રોપર્ટી મિલકતો કરી લીધી, વિદેશ ભાગી જશે. અને એ જે ભાજપના કમિશન ખોર છે, કમિશન લઈ લેશે એ લોકો, એમને શું પડેલી છે? તો હું રજૂઆત કરું છું, શિક્ષણ તો છે જ નહીં, શિક્ષણ નથી ને. કેટલા છોકરાઓ કોલેજમાં ભણે છે હમણાં?
નથી,
બસ એક જ. બીજા કેમ નહીં ભણતા? આપણે ફીસ નહીં આપી શકતા, પૈસા ને.
હા હા.
સરકાર આપણને શિષ્યવૃત્તિ આપે છે, એ પણ છીનવી લીધી આપણા માટે. અને એ લડત કોણ કરેલી યાદ છે? ચૈતર વસાવા નામ સુના હે? ચૈતરભાઈ ગાંધીનગરમાં મોટો આંદોલન કરેલો, ખબર ને?
હા, ખબર.
બિરસા મુંડામાં આંદોલન કરેલો કે અમારા આદિવાસી બાળકોને શિષ્યવૃત્તિ મળતી નથી અને કેટલા છોકરાઓ કોલેજ છોડીને જતા રહ્યા. આ એનું જ પરિણામ છે. તમને શિક્ષણમાં માર કરશે, તમને રોજગારીમાં માર કરશે, તમને સુખ સુવિધાઓ નહીં આપે, તમને મેડિકલ ફેસિલિટીઝ નહીં આપે. તો કઈ વાંધો નહીં, એક દિવસ તમારો વારો આવશે, કુદરત તમને હાચવશે, કુદરત કોઈને છોડતી નથી. તો હવે સમય આવી ગયું છે, આપણે વિચારીએ કે આપણું ભવિષ્ય શું છે. હમણાં ચૈતરભાઈને કેવી રીતે જેલમાં મૂકી રાખ્યું છે, એમને જામીન નહીં આપતા, કેમ? એ આપણા આદિવાસી સમાજનો છે અને આપણા આદિવાસી સમાજ માટે મુદ્દા ઉઠાવે છે. એ છૂટી જશે, તમને ખબર છે એમની સરકાર હલી ગઈ છે, પણ એ બહુ મોટી ભૂલ કરે છે. ચૈતરભાઈ બહાર આવશે તો આ સરકારને ગાંધીનગરથી આપણે ખદેડી દેશું, કરશું ને? આ તાલુકાની જિલ્લા પંચાયતને તમે બહુમતીથી જીતાડો, આપણા આદિવાસી સમાજનું નામ રોશન કરો અને આપણું પોતાનું ભવિષ્ય બચાવો. હું બસ હવે આટલી જ રજૂઆત કરું છું. વાડિયા ગામે આપણે એક પણ જમીન આપીએ નહીં, આપણે મેદાનમાં ઉતરીશું અને આપણે સરકાર તરફ લડત આપીશું. જય જોહાર.